વડોદરા જિલ્લાના સાવલીમાં શિક્ષણ જગત શરમાયું. ધોરણ પાંચના વિદ્યાર્થીને વાંચતા ન આવડતા શિક્ષિકાએ લાકડીની ફૂટપટ્ટીથી બેરહેમ માર માર્યો. સાવલી તાલુકાની એક પ્રાથમિક શાળામાં શૈક્ષણિક મૂલ્યોને શરમાવે તેવી ઘટના સામે આવી છે. ધોરણ પાંચમાં અભ્યાસ કરતા એક માસૂમ વિદ્યાર્થીને વર્ગખંડમાં વાંચતા ન આવડવા જેવી સામાન્ય બાબતે શિક્ષિકાએ માનવીય સંવેદનાને નેવે મૂકીને લાકડી અને ફૂટપટ્ટી વડે નિર્દયતાપૂર્વક માર માર્યો હોવાનો ગંભીર આક્ષેપ થયો છે. આ ઘટનાને પગલે વિદ્યાર્થીના શરીર પર ઈજાના નિશાનો ઉભરી આવતા શૈક્ષણિક જગતમાં અને સ્થાનિક પંથકમાં ભારે ચકચાર મચી ગઈ છે. પરિવારજનોના જણાવ્યા અનુસાર, બાળક જ્યારે શાળાએથી ઘરે પરત ફર્યું ત્યારે તે અત્યંત ભયભીત અવસ્થામાં હતું અને તેના શરીર પર સોળ ઉભરી આવ્યા હતા. વાલીઓએ આક્ષેપ કર્યો છે કે શિક્ષિકાએ શિસ્ત અને શિક્ષણના બહાના હેઠળ બાળકની શારીરિક અને માનસિક સુરક્ષાનું ઉલ્લંઘન કર્યું છે. શિક્ષણના અધિકાર હેઠળ શાળાઓમાં શારીરિક સજા પર સંપૂર્ણ પ્રતિબંધ હોવા છતાં પ્રકારે થયેલા હુમલાએ શાળા વહીવટીતંત્રની દેખરેખ અને શિક્ષકોની તાલીમ સામે ગંભીર પ્રશ્નાર્થ ઊભો કર્યો છે. આ મામલે રોષે ભરાયેલા વાલીઓએ તાલુકા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી સંબંધિત શિક્ષિકા વિરુદ્ધ કડક કાયદાકીય અને ખાતાકીય કાર્યવાહી કરવાની માંગ કરી છે. શિક્ષણ વિભાગે આ ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈને તાત્કાલિક તપાસના આદેશો આપ્યા છે અને તપાસ સમિતિના અહેવાલ બાદ કસૂરવાર સામે કડક પગલાં લેવાની ખાતરી આપી છે. હાલમાં મુદ્દો સોશિયલ મીડિયા અને સ્થાનિક સ્તરે ચર્ચાનું કેન્દ્ર બન્યો છે, જે શાળાઓમાં વિદ્યાર્થીઓની સુરક્ષા અંગે ચિંતા પ્રેરે છે.